નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપ સામે જે જોઈ રહ્યા છો એ શેત્રુંજય ડેમ છે, જે ભાવનગરની જીવાદોરી કહેવામાં આવે છે એવો આ શેત્રુંજય ડેમ તમને જોવા મળે છે. અને આ એની નદીનો પટ છે મિત્રો. આપણે જે ઊભા છીએ એ આ શેત્રુંજય જે સામે બંધ છે એના પુલ ઉપર ઊભા છીએ. જો આ એનો પુલ છે મિત્રો. અને તમને વાત કરી દઉં તો આ નદી એ ખૂબ જ લાંબી છે શેત્રુંજય નદી, અને એના ઉપર આ બંધ બાંધવામાં આવેલો છે, ડેમ જે સામે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, પાછા આપણે એક નવી સફર ઉપર નીકળી ગયા છીએ અને આ છે આપણી માણકી એ મેના રાણી. તો આ લઈને આપણે જવાનું છે મિત્રો, અને આપણે જવાનું છે મિત્રો મહુવાની અંદર. તો બન્યા રહેજો મિત્રો મારી સાથે છેલ્લે સુધી. આપણે મહુવાની મુલાકાત લેવાની છે, ગુજરાતના એ કાશ્મીરની. ખૂબ જ મજા આવશે વિડીયોની અંદર, તો બન્યા રહેજો મિત્રો. તમને આનો સફર પણ બતાવવાનો છું આખો, તો બન્યા રહેજો મિત્રો. અને વિડીયો જો ગમે તો એક વખત લાઇક આપી દેજો, શેર કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા, મળીએ મિત્રો આગળ આ રસ્તામાં. ચાલો. તો જો મિત્રો, આપણે મહુવાની અંદર પહોંચી ગયા છીએ આ ગાંધીબાગે, મહુવા નગરપાલિકા સંચાલિત, અને એથી કંઈક જવાનો રસ્તો છે મિત્રો, પરંતુ અત્યારે બંધ છે. તો આપણે ખુલવાનો ટાઈમને જાણી લઈએ છીએ મિત્રો. આવું કંઈક છે ગાંધી. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ ગાંધીબાગની અંદર અને આવું કંઈક એનું લોકેશન જોવા મળે છે. જો મિત્રો, અહીંયા ટ્રેન પણ જાય છે, તો એના પાટા પણ આપણને જોવા મળે છે અને ખૂબ જ સરસ મજાનું આ લોકેશન આપણને અહીંયા જોવા મળે છે. આપ અહીંયા જોઈ રહ્યા છો એમ. તો મિત્રો, આખો ગાંધીબાગ જે છે હું તમને બતાવવાનો છું, બન્યા રહેજો મિત્રો. ખૂબ જ સરસ મજાનું અહીંયા વાતાવરણ છે. અહીંયા તમે જુઓ, સરસ મજાના વૃક્ષો પણ ઉગાવેલા જોવા મળે છે. તો આવું કંઈક એનું લોકેશન છે. અને મિત્રો, અત્યારે ઉનાળો છે, પરંતુ અહીંયા એ ખૂબ જ ટાઢક લાગે છે, જાણે અહીંયા એસી ગોઠવેલું હોય એવું આપણને જોવા મળે છે. તો આપ જો મહુવાની અંદર આવો તો આ ગાંધીબાગની અવશ્ય મુલાકાત લેજો મિત્રો. સરસ મજાનું લોકેશન આ આપણને જોવા મળે છે. તો જઈએ મિત્રો આગળ, આ આખા ગાંધી બાગને એક્સપ્લોર કરીએ, કારણ કે આગળ પણ હજી આપણે જવાનું છે, પરંતુ એનો ટાઈમિંગ જે છે આ 4 વાગ્યાનો આપણને જોવા મળે છે. તો અહીંયા થોડોક સમય છે આપણી પાસે, એટલે આપણે આ ગાંધી બાગને કવર કરવાનો છે. આપણે આ રેલના પાટે પાટે ચાલ્યા જઈએ છીએ મિત્રો. એટલે આ પાટા એટલા માટે છે કે આખો ગાંધી બાગ અહીંયાથી એ કવર થતો આપણને જોવા મળે છે. તો જો આ રીતનું આખું લોકેશન છે અને મળીએ મિત્રો આગળ અને તમને બતાવું છું. તો મિત્રો ખાસ અહીંયા નાના બાળકો માટે ખાસ આવવા જેવું છે મિત્રો. ખૂબ જ સરસ મજાનો પાર્ક આ આપણને જોવા મળે છે. ખાસ તમે જુઓ અહીંયા સંગીતની દુનિયા અહીંયા મૂકેલી છે, આપ અહીંયા જોઈ રહ્યા છો એ રીતના. આ રીતના આખો બાગ જે છે અહીંયા ફુવારાઓ પણ આપણને જોવા મળે છે. તો જો આ રીતનું આખું લોકેશન જે છે એ આખું આપણને જોવા મળે છે. બતાવું છું તમને મિત્રો આખો જે બાગ જે છે ગાંધી બાગ જેને કહેવામાં આવે છે મહુવાની અંદર. તો જો આ રીતનું આખું એ સરસ મજાનું એનું લોકેશન છે. જો આ રીતની આખી એ જાળી પણ જોવા મળે છે. તો જુઓ મિત્રો, ખૂબ જ સરસ મજાનું આખું આ લોકેશન છે. બતાવું મિત્રો તમને હજી આગળ. તો જો મિત્રો આ ટાઈપનું કંઈક અહીંયા આખું છાંયડા માટે બનાવેલું છે અને અહીંયા પણ આપણને આ કંઈક કિડ્સ ઝોન જોવા મળે છે. જો તમને બતાવી દઉં, અહીંયા આ રીતનું આખું હશે. તો અહીંયા રોબોટ પણ મૂકવામાં આવેલું છે. આ બાળકોને રમવા માટે મિત્રો છે. અહીંયા આ ઘોડા મૂકવામાં આવેલા છે અને અહીંયા એ ઉપર બેસવાનું હોય છે, પણ અત્યારે હાલ બંધ હાલતમાં જોવા મળે છે મિત્રો. આ જેને આપણે એ ઘરે એ માટલા કહીએ આપણા દેશી ભાષાના. તો આ રીતના એક ગાડી પણ જોવા મળશે મિત્રો અને આ નાની લસરપટ્ટી. તો આ રીતનું આખું લોકેશન છે મિત્રો, ખૂબ જ સરસ મજાનું છે. હજી આખું આપણે જોયું નથી, હજી તો ઘણું બાકી છે. બતાવું તમને મિત્રો હજી આગળ, અને બનાવી રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. હજી પણ આપણે કિડ્સ ઝોનમાં જવાના છીએ. નાના બાળકો માટેનો હજી એક વિભાગ છે, એ પણ તમને બતાવું. તો જો આ રીતનું આખું અહીંયા જોવા મળશે અને જો અહીંયા એ આખો કિડ્સ ઝોન છે અને આ કદાચ પહેલાં ચકડોળ શરૂ હશે મિત્રો, પરંતુ અત્યારે કાટ ખાઈ ગયેલા આપણને જોવા મળે છે. જો અહીંયા છે આ ચકડોળ, તો આ રીતના આખા ઊંચા ચકડોળ જોવા મળે છે. લખેલું પણ છે મિત્રો, મોટી ચરખી પણ સામે છે. તો આ બધું અહીંયા પહેલાં મિત્રો શરૂ હશે, પરંતુ હાલ એ કદાચ બંધ હાલતમાં અત્યારે આપણને જોવા મળે છે આવું બધું. જો મિત્રો, અહીંયા એક સરસ મજાનો ગેટ પણ બનાવવામાં આવેલો છે. અહીંયા નાના બાળકો ચડી શકે એ રસ્તા ઉપર, એ માટે મૂકેલું છે. જોઈ શકો છો અહીંયા. જો અહીંયા સરસ મજાનો ગેટ બનાવવામાં આવેલો છે. અહીંયા આવું કંઈક બનાવવામાં આવેલું છે, આપ જોઈ શકો છો. અહીંયા દીપ ફાઉન્ટન પણ છે મિત્રો સામે, તમે જે જોઈ રહ્યા છો ને, આ સરસ મજાનો ગેટ બનાવવામાં આવેલો છે. સામેનો જે છે વિભાગ આખો નાના બાળકો માટેનો છે. જઈએ મિત્રો ત્યાં પણ. એ અહીંયા તમે ઝૂલા જ મળશે, એ અહીંયા બાળકો છે. અહીંયા લખેલું 12 વર્ષ પરના હોય અહીંયા પ્રવેશ કરવાનો છે. તો ખાલી તમને અહીંયા બતાવી દઉં છું મિત્રો, બતાવવા માટે કે અહીંયા 12 વર્ષથી ઉપરના જે હોય એના માટે ખૂબ જ સરસ મજાની નાની નાની લપસણી તમને જોવા મળશે. અહીંયા આ ગોળ ફુદડી ફરવા માટેનું છે અને આ રીતનું આખું અહીંનું એ લોકેશન તમને જોવા મળે છે મિત્રો. આગળ પણ જઈએ મિત્રો. જો આ રીતના લપસિયા જે છે મૂકેલા છે લપસણી, એમાં બાળકોને ખૂબ જ આનંદ આવે મિત્રો. અહીંયા પણ ઘણા બધા એ તમને જોવા મળશે, તો એ પણ આપ જોઈ શકો છો. હિંચકાની વિશાળ શ્રેણી મૂકેલી છે, એટલે વધારે બાળકો ભેગા થઈ જાય તો એને તકલીફ ન પડે મિત્રો. તો આ ટાઈપનું આખું લોકેશન છે. અને અહીંયા પણ જો અહીંયા આ દોરડા મૂકેલા છે. જો અહીંયા કંઈક આવું આપણને દોરડાનું જોવા મળે છે, એના ઉપર ચાલવાનું હોય છે મિત્રો, બંને બાજુ પગ રાખીને, તો એ પણ કરી શકો છો આપ. અહીંયા થોડાક ઊંચા એ લપસિયા મૂકેલા છે. જો અહીંયા ઊંચા છે લપસિયા, બાળકોને ખૂબ જ મજા આવે એવું છે મિત્રો. તો આપ ચોક્કસથી આવી શકો છો. અહીંયા જો છોટે હાથી મૂકેલો છે, તો એમાં બેસીને બાળકો એની સૂંઢથી લપસણી ખાઈ શકે છે. ખૂબ જ સરસ મજાનો દેખાઈ રહ્યો છે આ હાથી અને સરસ મજાનું લોકેશન એનું એ લાગી રહ્યું છે. જો આ ટાઈપનું આખું તમને અહીંયા જોવા મળશે મિત્રો. અહીંયા કંઈક લખેલું છે એ પણ આપણે જોઈએ મિત્રો. અહીંયા જો એ તમારે જો કસરત કરવી હોય મિત્રો, જીમ, તો જીમની વ્યવસ્થા પણ અહીંયા છે.
જો અહીંયા તમે તમારા ડમ્બેલ્સ છે, પુલઅપ્સ, આ બધું કરી શકો છો. અહીંયા એની વ્યવસ્થા પણ મૂકેલી છે. તો મિત્રો, અહીંયા એક લખેલું છે, આપણે વાંચીએ મિત્રો. અહીંયા કહેવા માંગે છે કે મહુવા એટલે મહુવા, રામકથા રાષ્ટ્રોમાં સંભળાય છે. મહુવા ભૂતોનો નાશ, અહીં ભૂતનાથ વસે છે અને શમશેરથી સજ્જ છે. ભવાની વન ઉપવનનું વસ્ત્ર પહેર્યું છે અને કાશ્મીરનું મોહરું પહેરે છે. મહુવા એટલે મહુવા. હે પ્રભુ, આ જગતને સુધારજો, તેની શરૂઆત તું મારાથી કરજો. એવી ફળીમાં થોર થઈ ઉગવું ભલું, જ્યાં જાણતું નથી સરફાત ગુલાબ બની. તો મિત્રો, ખરેખર મહુવા આવવા એટલે મહુવા જ મિની કાશ્મીર કહ્યું છે. તો રીતનું આખું લોકેશન છે ને અત્યારે એમ છે, આ બધું અહીં જોવા મળશે, તો તમે જોઈ શકો છો. છે બતાવ તમને. તો જો મિત્રો, આ રીતનો આખો છે મહુવાનો આ ગાંધીબાગ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ મિત્રો આગળ નવા વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.